સંસદના શિયાળુ સત્રના આજરોજ પાંચમા દિવસે ગૃહમાં NEET પેપર લીક મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના સાંસદ ફૂલો દેવી નેતામાની તબિયત બગડી છે. આ દરમિયાન તેઓ બેભાન થતાં જ તુરંત હોસ્પિટલ લઈ જવાયા હતા. જ્યારે ગૃહમાં વિરોધ પક્ષના નેતાઓની નીટ મુદ્દે હોબાળો મચાવી રહ્યા હતા ત્યારે ઘટના બનવા પામી હતી. તો સૂત્રોના જણાવ્યા મુજબ હોબાળા વચ્ચે ફૂલો દેવીની તબિયત લથડી હતી અને તેઓ બેભાન થઈ ગયા હતા. જોકે સાથી પક્ષોએ ફૂલોદેવીને તુરંત સંભાળી લીધા હતા અને એમ્બ્યુલન્સ બોલાવી હતી. સંસદ પરિસરમાં ફૂલોદેવીને એમ્બ્યુલન્સમાં લઈ જવાતો વીડિયો પણ સામે આવ્યો છે. તો એમ્બ્યુલન્સમાં આગળની બેઠકમાં આપ પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ પણ જોવા મળી આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.